હેલો, આજે આપણે સવારના નાસ્તામાં વઘારેલી રોટલી બનાવીશું થોડી જુદી રીતે. આગલા દિવસની રોટલી પણ ચાલે અને તાજી બનાવી હોય તો પણ ચાલે. રોટલીને આ રીતે કટ કરી આપણે ડુંગળીને કટ કરી લઈશું અને તમારે આમાં જે પણ વેજીટેબલ નાખવા હોય તમે નાખી શકો છો. તો અહીંયા મેં લીલા મરચાં અને લસણ કટ કરી લીધા છે અને હવે એક તાસડામાં હું રઈ, જીરું અને હિંગનો વઘાર કરી લસણ અને લીલા મરચાં નાખું છું અને એને સાંતળી લઉં છું અને લીમડાના પાન પણ નાખું છું. તો હવે આપણે ડુંગળીને સાંતળી લઈશું. સરસ થોડીક સોફ્ટ થાય એટલે આપણે એની અંદર મકાઈ બાફેલા અને હવે હું એમાં વટાણા નાખીશ, એ પણ મેં બાફી લીધા છે. તો હવે આપણે આ સાંતળી અને એની અંદર શેકેલા શિંગદાણાનો કકરો દરદરો ભૂકો નાખીશું અને હવે એમાં મસાલા કરીશું. તો લાલ મરચું, ધાણા જીરું, થોડો ચાટ મસાલો, મીઠું, આ બધું નાખી આપણે સાંતળી લઈશું. અને હવે સાંતળી લીધા બાદ આપણે તેની અંદર રોટલી એડ કરવાની છે. અહીંયા મેં સફેદ તલ પણ નાખ્યા છે, તમારે નાખવા હોય તો તમે નાખી શકો છો. તો હવે આપણે એમાં રોટલી એડ કરી દઈશું અને એને સરસ મિક્સ કરી લઈશું અને થોડુંક શેકાવા દઈશું અને આ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઉપર બુરું ખાંડ અને લીંબુ આ નાખી દઈશું એટલે થોડો ખાટો મીઠો સ્વાદ આવે. તો રેડી છે મારો રોટલીનો ચેવડો. તો તમને કેવો લાગ્યો જણાવશો. ઉપર મેં શિંગદાણાનો ભૂકો, તલ અને કોથમીર ગાર્નિશ કર્યું છે. સ્વાદમાં બહુ જ ફાઇન લાગે છે. આ સવારના નાસ્તાની મજા આવી જાય છે. તો તમને કેવું લાગ્યું જરૂરથી જણાવશો. Okay, bye.